આપણે આ જીરું આની પહેલાં વિડીયો મૂક્યો તો 12 તારીખની વાવેલું છે, એટલે પાણી 12 તારીખે આપણે દીધું છે. અને આ જીરું સાવન 09 છે. ઉગવણી બહુ ફર્સ્ટ ક્લાસ આવી છે અને વીઘે 2 જ કિલો નાખ્યું છે, પણ એવું સમયનું વવાણું તે ઘાટું થયું છે પારું થવાની બદલીમાં. અને જો કેવું ઉગ્યું છે, જમીન જાડી છે, કોબાની જમીન છે. આપણે આ કોબાની જમીન છે અને જાડી જમીન છે ને, એટલે થોડુંક ઘાટું પડે આ જીરું. બાકી હરવી જમીન હોય છે જ કાકરકી તાસોડ જમીન હોય તો એના એવી જમીન માટે માપનું કહેવાય, તો બહુ ઘાટું ન કહેવાય ને પારવું ન કહેવાય, ભરત સારું ગણાય એમ. પણ આ કોબાની જમીનમાં તો થોડુંક ઘાટું વધારે જ પડશે. ગઈ સાલ હાવ પારું પારવું હતું તો આખા હરિયા ભરાઈ ગયા હતા. પેલું પહેલાં બતાવ્યું હતું એ સાવન 09 હતું અને આ હે યુરો 44. ઓલું એક દી વહેલું પીધું છે, આ એક દી મોડું પીધું, પાછળથી પાણી મળ્યું છે એક દી. અને જુઓ તમે, એનો ઉગાવો બહુ સારો છે. આ આપણે યુરો 44 જ છે અને આ ત્રીજે દી પાયેલું. પહેલે દી સાવન 09 પાયું હતું, બીજે દી અડધું પાછું એમાંથી યુરો 44 પાયું, આ ત્રીજે દી પાયેલું છે. અને આમાં જો આ ઓલો તલનો ને બધો કચરો નાખેલો હતો, ઉનાળુ તલ હતો એનો, અહીંયા જમી પોચી રહી હતી, આમ હરિયામાં આમ સીધું એટલા હરિયામાં અંતરો દેખાય, આમ લીલા લાગે. અચ્છા, અને ઉગવણી એવી ઘાટી એમાં નીકળી છે કચરાના હિસાબે. અને આપણે તો અહીંયા કોબામાં બે જ પાણે આ જીરું ઉગાડ્યું છે અને ગઈ સાલે એ બે જ પાણે ઉગાડ્યું હતું. અને નકર આછી જમીન હોય એમાં આપણે 3 પાણ દેવા પડે. એટલે પિયત આપવામાં પણ ખાસ જીરા માટે ધ્યાન રાખવું પડે કે પહેલું પાણું પાયું હોય પછી ચોથા દિવસે બીજું પાણ પાવાનું થાય. ચોથા દિવસે બીજું પાણ પાવો એટલે પછી નવમા દિવસે ત્રીજું પાણ પાવો એટલે જીરું નવમા દિવસે પારાના નેખમમાં કોક કોક દેખાતું હોય એવી રીતે પાઈ દો એટલે જીરું હાઈ ક્લાસ ઉગવણી આવે. આછી જમી હોય એમાં 3 પિયત આપવા પડે, બાકી આ કોબાની જમીનમાં તો 2 પિયતે પૂરું થઈ જાય. આ આપણે વહીવા પછી પેલું પાણ પાયું, પછી 6 દિવસે આમાં બીજું પાણ વાર્યું હતું અને જો હાઈ ક્લાસ ઉગી ગયું બધું. અને હવે આમાં 40 દિવસે એક પાણ પાવું છે, એક પિયત આપીને પછી પૂરું, પછી દવા છાંટા રાખવાની અને પકવવાનું. જીરું વાવવામાં બે રીતથી જીરું વાવે માણસો, ખાતર ભેરવી અને દાતામાં વાવે. દાતામાં વાવી તો સામાન્ય માથે ધૂળ પડવી જોઈએ, અડધો ઇંચ કે અડધા ઇંચથી ઓછી એટલી, એટલે જીરું ઉગવામાં ન કેવરાવે. બાકી પછી એથી ઊંડી હોઈ જાય તો પાછું જીરું ઉગે નહીં. અને ઓયણીમાં છાટણીયું ફીટ થાય, છાટણીયામાં વાવી તો પાછળ રાપ જોઈ, છાટણીયામાં વાવી એટલે રાપ વાંહે ફીટ કરી દઈ એટલે જીરું હાઈ ક્લાસ ઉગી જાય. એટલે છાટણીયામાં તો કાંઈ ઊંડું જવાનો પ્રશ્ન નથી, માથે જ છટાતું આવે, હાથે જ છાંટી એમ જ છાટણીયામાં. અને પછી વાહે રાપ ફરી જાય એટલે એ થોડી થોડી ધૂળમાં દટાઈ જાય જીરું અને જીરું ઉગી જાય. બાકી દાંતેથી વાવી તો ખાસ જોવું પડે કે અડધા ઇંચથી વધારે ધૂળ તો પડવી જ ન જોઈએ, અડધા ઇંચથી ઓછી જ પડવી જોઈએ. આપણે ઓયણીમાં છાટણીયું પણ ફિટ કરેલું છે અને દાંતાથી નહીં વાવી છે. અને ખેતી ગૃહની ઓયણી છે, 17 દાંતાની ઓયણી છે. એટલે આપણે 19 દાંતાની ઓયણી ઓમ નથી લીધી કે હરિયું પોરું થાય, કોઈ ઢારવાળા પડાવ હોય આ તે તો એક વાયુ પાણી હાલે, આમાં એ કાંઈ રામાયણ રીએ નહીં પછી. અને આપણે આમાં બાસાલીન પાણીમાં મૂકી નથી, આપણે પંપથી છાંટેલી છે. અને કોબાની જમીન રહી, રેલ પડતી હોય આ તે એનું કોઈ ખળનો બિયાવો ના તે આવતો એટલે થોડીક દવા વધારે મૂકવી પડે ઓલી જમીન કરતાં. એટલે આમાં આપણે 3 વીઘે 3 3.5 વીઘે લીટર મૂકી દવા. અને દવા આમ પાણીમાં નથી મૂકેલી, પંપથી છાંટેલી છે. પાણીમાં મૂકી એટલે આપણે ટાંકી ભરી તો આખી ભરી હોય તો થોડીક વધારે દવા જાય, પછી થોડીક અડધી થાય એટલે પ્રેશર ઘટે એટલે થોડીક ઓછી દવા જાય, એટલે વધઘટ થાય. ક્યારેક કચરો આવી જાય તો કાકમાં કચરો ભરાઈ ગયો હોય નળમાં તો એ વળી બંધ થઈ જાય ને વળી મજૂર ક્યાંક નાકું વારતો વારતો એ હમું કરવા આવે ને કોખરિયામાં જાય ને ન જાય ને આ કાંઈ લપ જ નહીં. દવા છાંટી દઈ એટલે હંધે હરખી જ પ્રમાણમાં દવા મળે અને રિઝલ્ટ સારું આવે. અને અમુક જગ્યાએ આપણે એમ કરી કે બે પાણ પાય પછી છઠ્ઠે સાતમે દિવસે દવા છાંટી દઈ, સાતમે દિવસે, એટલે કોક ખળનો ઉગાવો હોય ગયો એ ગોલ્ડ મારી એટલે ભરી જાય, અને ગોલ્ડને બાસાલીને બે ભેગી કરીને છાંટતા હોય એટલે એ ઉગાવો હોય ગયો એ ભરી જાય અને પાછું બીજું ખડ ઉગવાય દઈએ નહીં. અને અત્યારે આ જીરામાં દવાનું ચાલુ કર્યું છે, રોગર છાંટી હી, એટલે કીધું રોગરનો એક ફુવારો મારી દઈએ એટલે જે ઝીણી કોઈ જીવાત હોય એ મરી જાય અને ઓલા ચકલા કાપતા હોય તો ગંધ આવે તો ચકલું કાપે નહીં જીરું. અને આ ચકલાનો અહીંયા થોડોક ત્રાસ વધારે હોય કોબામાં, એના હિસાબે આ દંડિકા ખોડીને આ પતરાકડા બાંધી દીધા આખાઈ પડામાં પારે પારે, એટલે ચકલું બેહવા ઓછું કરે થોડુંક. હવે મળીશું કાલના વિડીયામાં નવા વિચાર સાથે.